મિત્રો, આજ તારીખ છે પચીસ છ બે હજાર પચીસને આજે હળવદની સાત સામાન્ય અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી હતી. આ ગ્રામ પંચાયતમાં કોણ સરપંચ તરીકે ચૂંટાયું, કયા સરપંચની પેનલના કેટલા સભ્યો ચૂંટાયા એની માહિતી તમારા સુધી પહોંચાડી અમે. પરંતુ એકી સાથે એકી વિડીયોમાં આપણે આ બધી માહિતી તમને પહોંચાડવી છે, તમને આપવી છે મિત્રો, કે સાતેય ગામમાં કોણ સરપંચ બન્યું છે, કોણ સભ્ય તરીકે ચૂંટાણું છે અને કયા સરપંચના કેટલા સભ્યો ચૂંટાણા છે, પેટા ચૂંટણીમાં કોણ ચૂંટાણું છે એની મિત્રો માહિતી તમને આપવીએ તો Halvad તાલુકાના જૂના વેગડવાવ છે. તો આ જૂના વેગડવાવ ગ્રામ પંચાયતમાં જે છે મિત્રો એ મીરાબેન ગઢવી છે. મીરાબેન યોગેશદાન ગઢવી તે સૌથી વધુ મતે એટલે કે પાંચસો ને ચાર મતની લીડ સાથે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે તે ચૂંટાયા છે. એમની પેનલની મિત્રો વાત કરીએ, મીરાબેન ગઢવીની પેનલમાં કોણ કોણ ચૂંટાયા છે તો એમાં રામુબેન અંબારામભાઈ સુરેલા જે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે, નરેશભાઈ રાણાભાઈ રબારી જે વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાણા છે, રૈયાબેન રૈયાબેન સમરથભાઈ જખવાડિયા જે વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાણા છે, દલાભાઈ પમાભાઈ રાઠોડ જે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાણા છે, કનકબેન વિપુલભાઈ પરમાર જે વોર્ડ નંબર છમાંથી ચૂંટાણા છે, અરવિંદભાઈ જાદુભાઈ જખવડિયા જે વોર્ડ નંબર ચાર સાતમાંથી ચૂંટાણા છે, રામલભાઈ ભગવાનભાઈ કોડી જે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટાણા છે. જ્યારે સામેની પેનલમાં ઈલાબેન શામજીભાઈ ચાવડા છે તે વોર્ડ નંબર એકમાંથી ચૂંટાણા છે. જ્યારે શિવપુર ગ્રામ પંચાયતની મિત્રો વાત કરીએ તો શિવપુર ગ્રામ પંચાયતમાં ગણેશભાઈ બચુભાઈ પટેલ જે સરપંચ તરીકે પંચાણું મતે જીત્યા છે. એમની પેનલમાં કોણ કોણ ચૂંટાણા છે એની વાત કરીએ તો નીમુબેન રજનીકાંતભાઈ પટેલ જે વોર્ડ નંબર ચારમાંથી જીત્યા છે, અશોકભાઈ તુલસીભાઈ જે વોર્ડ નંબર પાંચમાંથી જીત્યા છે, ગીતાબેન રાજેશભાઈ જેઠલોદા જે વોર્ડ નંબર એમાં નથી નામ લખેલું પણ એ પછી કરી કાપી દઈશું, અન્નપૂર્ણાબેન કાંતિલાલભાઈ ભીમાણી જે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટાણા છે, કાનજીભાઈ ગફલભાઈ ચૌહાણ જે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટાણા છે. જ્યારે તેઓની સામેની પેનલમાંથી ઉર્વશીબેન સારંગભાઈ સુરાણી જે વોર્ડ નંબર એકમાંથી ચૂંટાણા છે, રેખાબેન રમેશભાઈ વાણંદ જે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે અને તુષારભાઈ રમેશભાઈ વાણંદ જે વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાણા છે. જ્યારે ઈશ્વરનગર ગ્રામ પંચાયતની વાત કરીએ તો રૂપલબેન રાજેશભાઈ પરમાર ત્રીસ મતે સરપંચની ચૂંટણી જીતા છે. રૂપલબેનની પેનલમાં ચંદ્રકાંતભાઈ દેવજીભાઈ અઘારા જે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટાણા છે, મુકેશભાઈ પ્રભુભાઈ દલસાણીયા જે વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાણા છે, રાજેશભાઈ વલમજીભાઈ પટેલ જે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાણા છે અને સાગરભાઈ જાદવજીભાઈ રાજપરા જે વોર્ડ નંબર છમાંથી ચૂંટાણા છે. જ્યારે તેઓની સામેની પેનલમાં અનસુયાબેન નંદલાલભાઈ પટેલ જે વોર્ડ નંબર એકમાંથી ચૂંટાણા છે, જાગૃતિબેન શૈલેષભાઈ રૂપાલા જે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટાણા છે, વસંતભાઈ હરગોવિંદભાઈ વાણંદ જે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે અને મધુબેન શાંતિલાલ વાણંદ જે વોર્ડ નંબર ત્રણમાંથી જીત્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ જૂના ઈસનપુર ગ્રામ પંચાયતની તો જૂના ઈસનપુર ગ્રામ પંચાયતમાં રંજનબા રાજેન્દ્રસિંહ ઝાલા જે સરપંચ પદે ચૂંટાણા છે. જ્યારે તેઓની પેનલની વાત કરીએ તો તેઓની પેનલમાં હેતલબેન દિલીપભાઈ પરમાર જે વોર્ડ નંબર એકમાંથી ચૂંટાણા છે, અમૃતબેન સોંડાભાઈ ચારોલા જે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે, દિવ્યાબેન કરશનભાઈ પરમાર જે વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાણા છે, અનુબેન દિનેશભાઈ બારાણી જે વોર્ડ નંબર છમાંથી ચૂંટાણા છે અને પ્રવીણભાઈ દેવજીભાઈ મકવાણા જે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટાણા છે. જ્યારે તેઓની સામેની પેનલમાં છગનભાઈ ભીમાભાઈ મકવાણા વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાણા છે, નીતાબેન મગનભાઈ વારાણી જે વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાણા છે અને દિનેશભાઈ મુરજીભાઈ મકવાણા જે વોર્ડ નંબર આઠમાંથી વિજેતા જાહેર થયા છે. જ્યારે મંગળપુર ગ્રામ પંચાયતની મિત્રો વાત કરીએ તો મંગળપુર ગ્રામ પંચાયતમાં રાજેશભાઈ ધીરાભાઈ નગવાડિયા ત્રેસઠ મતે સરપંચની ચૂંટણી જીત્યા છે. જ્યારે તેઓની પેનલમાં કોણ કોણ જીત્યું છે એની વાત કરીએ તો તેઓની પેનલમાં હેતલબેન નિકુલભાઈ નગવાડિયા વોર્ડ નંબર એકમાંથી ચૂંટાણા છે. સરોજબેન જીવાભાઈ નગવાડિયા વોર્ડ નંબર છમાંથી ચૂંટાણા છે. ગીતાબેન પ્રકાશભાઈ નગવાડિયા વોર્ડ નંબર સાતમાંથી ચૂંટાણા છે અને ગોપાલભાઈ કેસાભાઈ સાપરા જે વોર્ડ નંબર આઠ આઠમાંથી જીત્યા છે. જ્યારે તેઓની સામેની પેનલમાં કસ્તુરીબેન ઘનશ્યામભાઈ ઉફારિયા વોર્ડ નંબર બેમાંથી ચૂંટાણા છે. અક્ષયભાઈ પ્રતાપભાઈ કાંકરેચા વોર્ડ નંબર ત્રણમાં અને નરેશભાઈ વસરામભાઈ રબારી જે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટણી જીત્યા છે. જ્યારે જૂના રાયસંગપુર ગ્રામ પંચાયતની વાત કરીએ, જૂના રાયસંગપુર ગ્રામ પંચાયતમાં અગાઉ આઠેય સભ્યો બિનહરીફ જાહેર થઈ ગયા હતા. સરપંચના ત્રણેય ઉમેદવારો હતા. ત્રણ ઉમેદવારોમાંથી અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા જે છે તેઓની તેર મતે વિજય થયો છે. એટલે કે અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા તેર મતે ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી જીતા છે. સભ્યો અગાઉ ગ્રામજનોએ સમરસ કરી નાખ્યા હતા, એટલે બિનહરીફ થઈ ગયા હતા.
નવા વેગડો એટલે કે શ્રીજીનગરની વાત કરીએ તો શ્રીજીનગરમાં ધનજીભાઈ બાવલભાઈ દલવાડી જે સરપંચની ચૂંટણી પાંચ મતે જીત્યા છે. તેઓની પેનલમાં રાઘવજીભાઈ ચતુરભાઈ કણજરિયા વોર્ડ નંબર ત્રણમાંથી જીત્યા છે. દેવજીભાઈ કાનજીભાઈ કણજરિયા વોર્ડ નંબર ચારમાંથી જીત્યા છે. મીનાબેન હિતેશભાઈ દલવાડી જે વોર્ડ નંબર પાંચમાંથી જીત્યા છે. અરવિંદભાઈ ખીમાભાઈ કણજરિયા જે વોર્ડ નંબર સાતમાંથી જીત્યા છે. જ્યારે પરેશભાઈ બળદેવભાઈ જાદવ જે વોર્ડ નંબર આઠમાંથી જીત્યા છે. જ્યારે તેઓની સામેની પેનલમાં અલ્પાબેન દીપકભાઈ જે વોર્ડ નંબર બેમાં ટાઈ પડી હતી, જેમાં તેઓ જીત્યા છે. જ્યારે કાજલબેન અક્ષયભાઈ સોનગરા જે વોર્ડ નંબર છમાં જીત્યા છે. જ્યારે સુમિતાબેન દીપકભાઈ મોરી જે વોર્ડ નંબર એકમાં અગાઉ બિનહરીફ થઈ ગયા હતા.
જ્યારે રાણપર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની વાત કરીએ તો રાણપર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે શીતલબેન રાજેશભાઈ ઉડેચા એ જીતા છે. જ્યારે વોર્ડ નંબર આઠની પેટા ચૂંટણી હતી તો એમાં શીતલબેનના સાસુ છે મિત્રો એ કસ્તુરીબેન નવઘણભાઈ ઉડેચા છે એ જીત્યા છે. એટલે કુલ આ સાત ગ્રામ પંચાયતોની સામાન્ય અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી, એટલે કે આઠેયની ચૂંટણી હતી. એમાં કયા ગામમાં કોણ જીતું છે, કોણ હાર્યું છે એની હવે ચર્ચા નથી કરતા, કારણ કે મેદાનમાં તો ઉતરાતા ચૂંટણીના મેદાનમાં ચૂંટણીના મેદાનમાં ઉતરે એટલે બંને પક્ષની ક્યારેય જીત થતી નથી. એક હારતા હોય ને એક જીતતા હોય છે. ઉતરે છે એ મહત્ત્વની વાત છે મિત્રો. એટલે હવે શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને આવો નવો માહોલ જળવાઈ રહે અને હવે સરપંચ જે જીતા છે એને હારેલા ઉમેદવારોએ પણ સપોર્ટ આપીને ગામનું કંઈક સારું થાય દિશામાં પ્રયત્ન કરે તે જરૂરી છે. તેની સાથે મહત્ત્વની મુદ્દાની એક વાત મિત્રો આપણે કરી દઈ કે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી જઈ અને આજે મતદાનની ગણતરી હતી મિત્રો, મતગણતરી પૂર્ણ થઈ ગઈ. જીતવાના હતા એ જીતી ગયા, હારવાના હતા એ હારી ગયા. સાપકડા જિલ્લા પંચાયત જે છે મિત્રો, એ સાપકડા જિલ્લા પંચાયતના હાલના સદસ્યો છે આપણા સાંસદ ચંદુભાઈ છગનભાઈ સિંહોરા, એ હાલના તે જિલ્લા પંચાયતના સદસ્ય પણ ચાલુ છે. તેઓના જ મત વિસ્તાર એટલે કે તેઓના જિલ્લા પંચાયતમાં આવતા મત વિસ્તારમાં બંને જે ગ્રામ પંચાયત છે, મંગળપુર અને જૂના વેગડવાવ, તો એમાં ચંદુભાઈના જે સમર્થક પેનલના જે ઉમેદવારો સરપંચના ને હતા એ ચૂંટણી હારી ગયા છે. મંગળપુર ગ્રામ પંચાયત જે છે મિત્રો, એમાં તો ચંદુભાઈ જે છે એમનું સાસરી છે, એમના સાસરીમાં જ એમના સમર્થક ઉમેદવારો જે છે મિત્રો એ ચૂંટણી હાર્યા છે. અમને તો અહીંયા સુધીની માહિતી કે ચંદુભાઈના હગા શાળાએ પણ સભ્યની ચૂંટણી હારી ગયા છે મિત્રો. એટલે ચૂંટણીમાં હારજીત થતી હોય છે, પરંતુ આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ કારણ કે એવું જરૂરી નથી. આ વિસાવદરમાં જે જયેશભાઈ હતા કે સામે કિરીટભાઈને હતા બધા ટૂંકમાં, તો એમની સાસરીમાં ઘણા બધી જગ્યાએ આમ આદમી પાર્ટીની લીડ મળી છે, પણ એની સાથે કોઈને કંઈ વાંધો ન હોય. પરંતુ આગેવાનો જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસ લેતા હોય અને એમના મત વિસ્તારમાં કે એમની સાસરીમાં ચૂંટણીઓ જો એમના જ પેનલના ઉમેદવારો હારી જાય તો એ મહત્ત્વનું છે, નહીંતર એવું કંઈ હોય નહીં. આ તો ચૂંટણી છે, આમાં તો લોકોને મજા આવે, અહીંયા મત દે, એમાં કંઈ એવું ફરજિયાત ન હોય કે ભાઈ આવડા મોટા સાંસદ એના ગામમાં જ કેમ હાર થાય. પરંતુ સાંસદ પોતે પણ જો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસ લેતા હોય ને તેમ છતાં પણ એમના સમર્થક પેનલ જે છે મિત્રો, કે એમના સમર્થકના જે સરપંચ ઉમેદવારોની છે એમને પણ એ ચૂંટણી જીતાવી શકતા નથી, તો પછી હું એવું માનું છું કે નો રસ લેવાય. અને સાંસદને તો નવસો ગામડા, નવસોની આસપાસ ગ્રામ પંચાયતો આવે એમના મત વિસ્તારમાં, તો ખરેખર સાંસદ જેવા વ્યક્તિઓએ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસ ન લેવો જોઈએ. રસ લો તમે તો આવું થાય. તમે જોયું ને કે પચીસ વર્ષનો છોકરો સાંસદની સાસરીમાં જીતી ગયો એમના સામેના ઉમેદવાર સામે. ના જે વેગડવાવ છે મિત્રો, તો વેગડવાવમાં સાંસદે એને ઘણા બધા રસ લીધો, તમને ખબર છે, અમે બધું આ નજીક નજીકથી જોઈ છે. તો એમાં સામેના ઉમેદવાર પાંચસો ચાર મતની લીડ સાથે ગ્રામ પંચાયતની ચૂંટણી જીતા છે. એટલે આ બધું છે. એટલે ફરી ફરીને આપણે કહી છે મિત્રો કે જે રાજકીય આગેવાનો છે, કે હું એવું માનું છું કે જિલ્લા પંચાયતના સભ્યથી માંડીને ઉપરના જે કંઈ રાજકીય આગેવાનો આવતા હોય એને ખરેખર ગ્રામ પંચાયતમાં રસ ન લેવો જોઈએ, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી ગામના જ લડવાના છે અને ગામના જીતવાના છે. એમાં કોઈ બહાર ગામનું આવીને જીતી નથી જવાનું. હારી ગયા તો એ પણ એ જ ગામના છે, જીતી ગયા તો એ પણ એ જ ગામના છે. એટલે ખેલદિલીપૂર્વક જે છે મિત્રો એ ચૂંટણી લડવી જોઈએ, ચૂંટણી જીતવી જોઈએ. જીતી ગયા તો પછી સ્વીકારી લેવાનું, ભાઈ આપણે હારી ગયા, આપણે ક્યાંય ઊણા ઉતર્યા કે આપણે ક્યાંય કચાશ રહી જઈએ, આવતી વખતે વળી પાછી ઈચ્છા થાય લડવાની, તો આમાં જે જે ભૂલ કરી હતી આવતી વખતે નહીં કરવાની, તો એ દિશામાં જીત જે છે મિત્રો એ મળશે. આભાર મિત્રો, જે જીતા છે એને અભિનંદન, જે હારી ગયા છે એના પ્રત્યે અમારી સંવેદના. આભાર.